સૌથી મોટા સમાચાર, આખો જે રોડ મેપ સરકારનો રહેશે શરૂઆતના દિવસોમાં, આ એ વિડીયો છે જે પ્રધાનમંત્રી આવાસ ખાતે બેઠક યોજવામાં આવી તેનો. શિવરાજસિંહ ચૌહાણ, કુમારસ્વામી, રાજનાથસિંહ, અમિત શાહ, CR Patil, Anupriya Patel, Girirajsinh આ બેઠકમાં હાજર છે. મનોહરલાલ ખટ્ટર, મનસુખ માંડવિયા, તમામ ચહેરાઓ જે આજે સાંજે શપથ ગ્રહણ કરવાના છે. આ એ બેઠકનો વિડીયો છે જે હમણાં જ પૂરી થઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પીએમ આવાસ ઉપર આ તમામ સરકારમાં સામેલ થનારા મંત્રીઓ સાથે આવનારા દિવસનો રોડમેપ અને સરકારનું લક્ષ્ય, સરકારનું 100 દિવસનો રોડમેપ શું રહેશે તેને લઈને માહિતગાર કર્યા, ચર્ચા કરી છે. CR Patil, Shivrajsinh Chauhan આ બેઠકમાં હાજર રહ્યા. CR પાટીલને આપ જોઈ રહ્યા છો. હવે આજે તેઓ મંત્રીપદના શપથ ગ્રહણ કરવાના છે. ગુજરાત ભાજપના અધ્યક્ષ, નવસારીથી સાંસદ CR Patil, જેઓ આજે મંત્રીપદના શપથ ગ્રહણ કરશે. નરેન્દ્ર મોદીએ નવા મંત્રીઓને સલાહ આપી છે. અમિત શાહ, રાજનાથસિંહ આ તમામ આ બેઠકમાં હાજર હતા અને કેટલીક સલાહ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફથી આ નવા બનનારા મંત્રીઓને આપવામાં આવી છે. શું છે એ સલાહ તેની પણ જાણકારી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશું. પણ 5 વર્ષ સરકાર ચલાવવા માટે શું રોડમેપ હોઈ શકે છે? 2047 સુધીમાં ભારતની અર્થવ્યવસ્થાને ક્યાં પહોંચાડવાનું છે, કેવા કાર્ય સરકાર તરફથી કરવામાં આવશે, શું રોડમેપ રહેશે, આ તમામ મુદ્દાઓની છણાવટ પ્રધાનમંત્રીએ કરી છે. જોઈ શકો છો આપ વિડીયોમાં પણ કે નરેન્દ્ર મોદી બોલી રહ્યા છે, માહિતગાર કરી રહ્યા છે, સલાહ આપી રહ્યા છે નવા મંત્રીઓને અને સામે જે આજે શપથ ગ્રહણ કરવાના છે એ તમામ ચહેરાઓ બેઠા છે. શાંતિથી પ્રધાનમંત્રીને તેઓ સાંભળી રહ્યા છે. આવનારા 100 દિવસમાં સરકારનો એજન્ડા શું રહેશે, 2047 સુધી વિકસિત ભારત બનાવવાનું લક્ષ્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ નવા મંત્રીઓને આપ્યું છે અને લક્ષ્ય હાંસલ કરવા માટે સરકાર કેવી રીતે ચાલશે તેનાથી નરેન્દ્ર મોદી આ તમામ મંત્રીઓને, નવા મંત્રીઓને માહિતગાર કર્યા છે. પિયુષ ગોયલ, રાજનાથસિંહ, અમિત શાહ, શિવરાજસિંહ ચૌહાણ, કુમારસ્વામી આ તમામ આજે સાંજે શપથ ગ્રહણ કરશે. CR Patil, Arjun Meghwal, Annapurna Devi, Girirajsinh પણ બેઠકમાં હાજર છે. આઠવલે, તમામ નવા મંત્રીઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેઠક કરી છે. બેઠક પૂર્ણ થઈ ગઈ છે, પણ બેઠકનો વિડીયો અત્યારે ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. પ્રધાનમંત્રીની બેઠકને લઈને આ જાણકારી પ્રાપ્ત થઈ છે. આવનારા દિવસોમાં સરકારની કામગીરી અને લક્ષ્ય, ધ્યેય શું છે તેનાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામને માહિતગાર કર્યા છે. 100 દિવસનો રોડમેપ શું હશે અને તેને કેવી રીતે લાગુ કરી શકાશે તેનાથી પણ નરેન્દ્ર મોદીએ આ નવા મંત્રીઓને માહિતગાર કર્યા છે. આજે સાંજે 7:15 વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત શપથ ગ્રહણ કરશે પ્રધાનમંત્રી પદના.
એ સાથે 50થી વધુ મંત્રીઓ પણ શપથ ગ્રહણ કરવાના છે, જેને અત્યારે આપ ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો.